ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
તો બે ત્રણ દાડા થઈ ગયા છે ખેતરમાં ઓટો મારે. આ ભજને મારા બેટા રસકરી છે નથી કરતા, એટલે કીધું ખેતરમાં તો જાતો આવું. મારા બેટા ઝોપલું સારું બધા નથી, ગાયું બાયું ભજવાડ કરશી. એટલે મારા બેટાના ઘવે પાયામાં આવ્યા છે ને ઘવે પાતો નહીં. આ પીધામ થા જોઈ છે ઘઉં. એટલે ભલ્યાંદર ફોન કરવો પડશે. એટલે ભલા, એટલે તું હવે આવજે, આમાં આમાં કાંઈ આમાં કાંઈ તું હોય તો. મારા હોય છે ને ઘવેનું પીધામ થા જોઈ છે. આ એક આટલામાં મારા બેટા પાયું નથી કે હું બધું પી રહ્યો છું, કે બધું પી રહ્યો છું. મારો બેટો તાર કોમ તો કોઈ કરતો જ નહીં હારે. આ એડા વેણા એમ આવ્યા છે ને મારા ઓળખે ગોટાળો વાલ્યો છે મને કે હું મને પૂરું થઈ જાય છે તેમાં હારે આમ કરે છે કેમ? સારું ભલા તું આય તું આય. એ સારું. મારો બેટા ભલ્લે તો આ રજકોય હુકવો પરો ને આ રજકોય ના પાવે કે કોઈ કરતો જ નહીં. આ ભલ્લે તો મારો બેટા રજકો પાયામ થો જાય છે રે. લે ભલા, લે ઓમાય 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 તું ઓમાય. મારા ઓળખે કોઈ કોમ કરતો નથી. એડા વેણા એમ જોય, આ રજકો પાયામ જાય, ઘઉં પાયામ જોય.
હા
બોલો. એટલે ભલા, તારે કોઈ ઓમ આ બધું કોમનું વળ પાડવો છે કે નહીં?
હા
આ જો આ ઘઉં પાયા વગર બે કાપલો, આ રજકો હુકાઈ રહ્યો, આ એડા વેણા એમ થા જોય.
હા, એડા તો વેણવાનું ચાલુ છે.
શું વેણવાનું ચાલુ? એટલે ભાઈ કેટલું મોય આમ બધું કેટલું આમ આયેલું પડ્યું છે.
અલા પે
ભાઈ એડાની માલ્યું જરી જરી ફાટી ફાટીને જોઈ.
પેલી બાજુથી વેણતા વેણતા હમણાં હેડે આવે છે ને.
શું આયા? એટલે ભલ્યા તમે કોઈ કોઈ કરતા નથી કોમ હો.
હા, શું કહો?
હવે તમે મને લાગે કોઈ કરતા નથી કોમ.
ના, એડા એડા હમણાંથી પીતા પીતા વેણતા વેણતા આવે છે અને આ રજકો પેલા ભાગમાં અત્યારે વાલ્યું તો ફીસ ઉડી ગયો, પછી બળી ગયો.
અને રાત એટલે શું ફીસ ઉઠ્યો? મન ફોન ના કરે?
પણ વાયર વગર તમને ફોન કરીને શું કરો તમે?
હું વાયર લઈને તરત જ આપણે બોર બંધ ના પડે રખાય કલાકે. તને ખબર તો છે રાહત નો બોર જઈ.
હેલો, વાહ, ફીસ બળી.
એટલે ભલા તમે આ વખતે આટો આમ કરવા માંડ્યા, આ વખતે તમે ઓમ ઓમ થોડું તો કોમ અમારું ભળાયું તો કરો.
ના ના, નહીં બગાડે નહીં.
એટલે શું બગાડે બગાડે બગડીને તો જાય રહ્યું છે. તમે એમ કહો છો કે બગાડતા નહીં બગાડતા નહીં, હાવ રસ્તો હુકાય એમ તો જાય છે. ભલા આટલી પાયો તો થોડો કઢાયમાં આવ્યો હોત.
એટલે આ તો રોજ થઈ ગયા.
તો તમે તમે છે ને હોર રાખો છો, તમે મેં તમને શા બદલે રાખ્યા?
આ તો શિયાળાના દાડો એટલે ઊંઘી જવરાય.
શું શિયાળાના દાડા અમે પહેલા અમે વાવેતર કરતા ને તો આખી રાત જાગતા.
તો તો એ તો હવે તમે તો ગુંદ ગાધેલા, ઘી ગાધેલા, તમારે તો ઘર ઘરની ભેંસું.
એટલે શું બૂંદ ગાધેલા ભલા આદમી, મેં તને હારો હારો જોણીને રાખ્યો છે ને તું બગાડે. મારે આટલું વાવેતર કરેલું, મારે મુખા ભાવનો બિયારણ, બીજવારો, ખાતર, શેડાઈ.
આ લહણ વાયેલું છે ભાઈ.
એટલે શું લહણે હુકાય રેરી છે? શું ભલા આદમી તમે કરો લ્યા.
એ તો પાહા પર એટલે ફીસ બધી આલો પાઈ નાખું.
હા હા, ભાઈ બેસ, ભાઈ બેસ, તારા મોસે ના બે, ભાઈ બેસ. મારો ઓછો બેસી ગયો મોસે. લ્યો લ્યા, તમે ભલાયું કોમ કરો લ્યા.
હા, એટલે કોમ તો કરે છે.
શું કોમ કરો? મોય ખાલી બે દાડા નથી આવ્યો, એમાં તમે કેટલો ગોટે વાલ્યું છે. મારે દાડી હાજરી હોતી ને તો મજા આવતી.
ના ના, કરી દે ને કોમ તો બધું ખાવા ચીકુડી જબરથી છે.
અમે પૈસા ટકો તમે ના હાલતા કહો.
ના, પૈસો ટકો તો આલો, પણ મારા દૂધણાનો વખો છે.
ચાર તો વળી તારે લે ફેર દૂધનાનો વખો આવ્યો
દૂધણું નથી, પૈસા થોડા ખોટો વધારે આલો.
તો તારે બે દાડા મન મન ના કેવું પડે. એટલે મારો ઓળશો કે હવે તરત ઉઠ્યા તીર ગયું.
એટલે પણ શેઠીએ પાસે તો પૈસા ને કોઈને જ ના હોય ને, પૈસા તો હોય એના પાસે તો.
વાત સાચી છે, હું આલ્યું પૈસા તને અને દૂધનાનો વખો હોય તો જ પૈસા ને એક ભે વેચવાની છે કે હું તને બારી બાર લેવરાવરી હે.
હા હા, હડો.
તારે દૂધનો વખો ના ભોગવરા, મારા કુવેરીને કુઈલા વખો ભોગવીને ભાગ્યા નહીં ગયા.
ના હડો તો એટલે ઘેર લઈને
હવે હેજ
હડો.
શું બધા મારા કુવેરીને તે આટલો વખો ભોગવો દૂધણાનો ને બીજો પૈસા ટકે તને હું કહીએ ના વખો ભોગવવા. તું કોમ મારું ના પકડવા છે, તને વખો જ નહીં ભોગવવા.
પડી છે અમારે તો હુકાઈ હુકાઈ એમ જાય છે. અમાર ભાગ્ય કશું કરતો છે નહીં. આ જો કે કાલા મરવા પડ્યા છે. આ ડોબું બેઠું તો હાડકે તો દેખાઈ રહ્યો છે. બધું શીખે શું કરે છે હવે? એટલે પડિયા કમાય
બોલો.
દાદા, એટલે તમે ભેંસો સાત પૂરો કરો છો કે નથી કરતા?
હવ એટલે ઘણીએ કરે છે પણ સારું ઓછી છે આપણે, સારું ઓછી છે.
હા, એટલે આટલી ખર્ચેલી પડી છે પેલો, એટલે ઘાત સારો ઊભો છે, નોખતા હોય તો
એટલે ઘણીએ નાખે છે પણ હોમાં શિયાળો આવે છે.
દૂધે ફોરું પડ્યું છે ને આ જો કે મરવા પડ્યા છે.
વાત સાચી છે પણ હવે ઘણું નાખું.
આ સોણ એમને એમ પડ્યું છે. આ એમ કરે એમ કરે પગે બાપડાને હળી જાય. સોણે તમે ભરતા નથી.
હા, એટલે ફોને ભરો તો છું, બધું રાખું છું.
ઉતાવળ કરો, આપણે દોવાનો ટાઈમ થઈ ગયો છે.
ના હોય તો એક હાથી હાલો પેલી, સારું ઓછી છે.
તમારે તો આવી રહી
એક બે હાલો પેલી ઓછી છે.
જરાક આવે તો હાલો, પર એમાં શું બીજી લાવો હારે દૂધણી ચાલે ને તો સાત પૂરો કરો ને ખટક રાખો.
હે સાર તો ઘણીએ રાખું છું.
તમારો પગાર કોઈ ઓછો અમે નથી આવતા. લાખ લાખ રૂપિયા પગાર આલો બાર મહિને બાર મહિને.
મારા ઓછા કોણે આવી ગયા છે ને કે મારે ઘણો કોમ હતું.
આવી ગયા ખટા કરો ફટાફટ, આ પૂતલા કરે આવી લ્યો ફટાફટ, ચાલ કરો.
એટલે આ કરે છે ને.
આખો દાડી બસ બેસી જ રહેવું છે, મફત પગાર આવે છે.
હટ.
બધા આપણે બે હાલવી છે.
હવે તમને ખબર સારી ઓછી છે, હાલો પછી.
બધા
હવ
આપણે બે હાલશે ભરીને
એ તો હવે થાય છે ઓછી, હવે તમે હાલો પછી.
તો આપણે ફોન કરે પેલા ગ્રાહકને.
કરો.
હલો, એટલે મારી ભે હાલવાની હતી, તમે આવો છો હમણાં? દૂધણી તો આમ બાકડી છે, ત્રણ ચાર મહિના છેલ્લા છે ને આમ દૂધ હાલે તો ત્રણ ચાર ચાર લીટર જેવું કોણ. તો આવો ને તમે. અમારે અમારમાં આપણે થોડીક સારનો વખો છે કે નકર કોઈ વેચવી નથી. સારું આવો. બધા હવે આવે છે રે.
હવ હા બાજી હડો.
અરે હાલો પડી બીજી લાવો કોઈ ખારી
હારી તમે નવી લાવો, આપણે દૂધ હેડે બી.
અને એક ગાય લાવે રે, એટલે શું કે આપણે દૂધનું હેડી જાય, ઘરનું હેડી જાય
હોય એ વાત સાચી.
અને પેલા પોતલા લેવાનો.
એટલે ભલા આદમી મારા કુવેરીને આટલો દૂધનો વખો ભૂગો, મન કે ફોન કર્યો તો ક્યાંય છે ભેંસ ના લેવડા એક ભેંસ.
પણ તમે તો મહિને એક ઓટો મારો છો. હવે અમે તમે તો ફોને મારતો હમણાં રિચાર્જ પટી ગયું, તમને ખબર હતી.
એટલે મારે હવે શેઠિયાને જો હોય તો હોય ફોન આવે તો નહીં જવું પડે, ઓમ થા ઓમ આવે તો નહીં જવું પડે. એટલે પછી
હા આવો શું ભાઈ?
હવે સમજો ખાવું રોમ રોમ
હા મતલબ આવો, રામ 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 રામ.
કેમ છો, ઠીક છો?
લ્યો.
સારું.
પૈસા બા, ઓ પૈસા બા,
હા સારું છે.
એટલે
હા જમ છો ગંડા?
આમ કોક ઢાક પડ્યા છે,
ના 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 ઢાક નહીં, આ થોડું વળી વિચારવું પડ્યા હતા.
ઠીક છો?
હવે તમે ઠીક છો?
હા,
ચી પૈસા તારે ચી ભે હાલવી છે?
અરે હાલે બધે આપણા પરોણે થોડોક લોટો ભરતાવો પાણીનો. જો ભરતાવો.
હા,
હડો લેતા આવો.
મારી બે છે ભાઈ બેઠો.
પાણી તો પાવો
હડો લેતા આવો.
હારી
હારી હાલવાની છે.
લેતા પાણી.
ભે તો હારી છે. જોજે લ્યા,
અરે બે હાલવી છે
વાહ, કેમ રાખવી હતી
લ્યા મારા ભાગ્યાને રાખવી છે અને દૂધનો વખો પડે છે.
એટલે એમ નહીં એટલે નહીં.
ના કે
એટલે પણ અમે તો હાડકા છે.
લ્યો પછી.
હે,
હા
હોય હોય ભે હારી છે. જો આમ દોયે ને બીજે હારી છે, તારે આમ હેડી જાય.
શું કહો છો?
અમે તો હાડકા છે,
હાડકા વાણી આવે, અમે તો લોખંડ આવતું હતું. હાડકા જ આવે, ના આવે લોખંડ.
લોખંડ ના આવે.
પણ આડવા નહીં દેતી આ તો.
એ તો હવે
એટલે ટેમ વગર નું ના અડવા છે, પાંચ વાગે ત્યારે બેસી જાવી દોવા.
દૂધ તો ઘણું કાઢે, સાકરી તો અમારે છે સારા નહીં, સારી ઓછી છે.
આ તો ભૂસે મારી
પાસે રેલા છે,
હા,
નાખે છે લ્યા.
કોણ પાસે રેલા?
અમે અહીં પાસે રહેલા,
તે કશું ખવડાવતા નહીં.
અમને કોઈ દોણો નહીં આપતા.
એટલે હું કેમ ના હાલે?
હવે એ કહેવાનું નહીં કોઈ, દૂધ તો લોટ કાઢે છે.
એટલે આ મેલીને હેડે પર આ કેમ ના કશું કેમ ના હાલે?
વાત સાચી છે, પણ મીટિંગ હેડે પર એમ
હે
તું લઈ જા, તને ખૂબ મળશે, લઈ જા.
એમ
હવે
અને ચલો ચલો દૂધ હાલે
દૂધ તો તું સાકરી કે એટલું આલી છે.
એમ તો તમે કેમ સાકરી નહીં કરતા?
હવે એટલે અમારે તને ખબર તો કરી શેઠિયો ચો હે,
હા, ખરાબ છે.
ખરાબ છે
મને તો ખરાબ લાગે છે એમ કે તમારે ભડક આ સોબડું કેટલો પગાર આવે
તો હવે પગાર તો હવે જે હાલે સાચું છે, જેને તો ખબર
કેમ જે હાલે એ હારું. ઘરમાં તમે રહ્યા છો
હાલે છે થોડા ઘણો.
થોડા ઘણા, એટલે કોઈ મૂલ્ય એમ કે પચાસ હજાર કે દસ હજાર કે
એટલે ખાલી પચીસ હજાર રૂપિયા ખાલી રહ્યો છું હું.
બધે કેવું વાતો કરો છો એકલા એકલા?
ભાઈ હો કોઈ નહીં,
બસ અમે તો અમારી વાતો કરો.
પણ તો આમ શું કહો છો, કહો ખરા તો ખબર
ના ના કોઈ
અમે તો અમારે
પડે અમને.
કીધું નહીં,
સુખ દુઃખની વાતો છે, બીજું કોઈ નથી એમાં.
કોઈ કીધું નહીં.
એટલે સારું હેડો.
તો રાખા પરી.
બે તન ગમી
હા, માં હાડકા છે પણ લઈ જા.
એટલે એ તો સાકરી કરતી. આ તો ખોણ નહીં, ધણી ખોણ નહીં સારેલું.
એમ
હોય
અમે તો ભાઈ ફોન કરતું સારા હુકા પુળા ઉપર ઊભી છે હવે આપણે.
હોય હોય આ ખોણ વગર જ આ ભેહું હુકાઈ ગઈ છે. હા, સારી તો ગમે એટલી નાખે પણ ખોણ હોય ને તો માલ હમોરે.
તો લઈ જા પરી એમાં હું.
હોય ને તારે ખોણ ના હોય ને તો ડેરી જાજે તો ખોણની બોરી આલજી.
હા સારું.
હો ભાઈ, કિંમત શું કરો છો પછી?
કિંમત તો બાકડી છે ભાઈ, તો ત્રણ ચાર મહિના છેલ્લા થઈ ગયા.
ભાડું બીજું નહીં
ના, પાડું મરી ગયું.
હોય એમ નકે વળી.
દૂધ કાઢે છે બબે ત્રણ લીટર અને બે ત્રણ મહિના દૂધમાં પડે છે.
હા, હવે આ ભેંસ સરવણ, લે સરવણ,
એ સરવણ, વાય વાય,
ઓ એ આયો
પેલા આપણે સોરે છે ને એટલે પછોબા, એ પછોબા ની ભેં જોવા આવું છે, ભેં લાંબી છે.
પછી બા લાવો રહ્યો. અમે આપણે દૂધનું થોડુંક ઓછું છે દૂધનું.
આ તો કીધું પૂછવું પડે ઘરે, એ મને કી કે ભેં લઈ તો કીધું ભાઈ અમારા છોકરામાં પૂછવું પડે, એમને એમ ના ચાલે.
ઓવે ઓવે દૂધડા
તને એ બે તો કહેતો ને કે આ પૈસા તો લઈ કેટલા હતા ખબર છે ને આની, તો આ તો જેમ તેમ છોડે એમ નહીં પાછા આર્યા.
ઓવે સારું.
હે તારા ભાઈ એને પાસે અને ના કહેવાનું કે લઈ રે લઈ રે એમ ના કહેવાનું, કહેવાનું કે ગમતી જ નહીં એમ જ કહેવાનું, એટલે તો ઓછા પૈસા બાકી.
હા
આવરા મહેમાન આવરા,
આવો રામ રામ.
આવરા કેમ છો?
કેમ છો પછા બા? શાંતિ બધે
હવે ઠીક છો?
શાંતિ
હા શાંતિ.
કેમ છો?
કેમ છો ભલાજી?
હા,
તમે આ તો ઘણા દાડે પધાર્યા.
લ્યો.
એ દાડે પેલા વિવો ભેગા છે તારના હવે ક્યાં છો?
એટલે છકરા હા કેમ છે?
કેમ છે? લે શરવણ.
લ્યો.
મજા.
શું ધંધા કરો?
આવતરા પરોણો તમે લે ઊભા થો.
એટલે હાલ તો રાયડું પોણી ચાલુ હતું તો શરવણીઓ પોણી પાતો હતો.
બસ અમે તો હવે કરી હવે
બરાબર બરાબર.
પછી પછાજી ફોન આવ્યો તો એમ ભે હાલવી છે કે,
હેડ્યું છે.
ઓવે
એટલે કીધું અમારે દૂધનો વખો છે, કીધું લેતા આવો.
એટલે પૈસાને ભેહો વેચવી છે, એક ભેં તો અમે રાખી છે.
એમ આ કે બે ત્રણ એક હાથી બીજી હાલવાની છે.
ઓવે
કી છે લ્યા પછાજી?
હવે આમાં હાલવાની હતી હારી, પણ હાલી પડી ભાઈ હોય.
હા, તો તમારે મને ફોન ના કરાવરાય
તમને ફોન ફોન કર્યો પણ તમે થોડા મોડા પડ્યા.
ના કશો હોતો નહીં, તો આ લઈ જાય ઘરના છે અમારે.
ઘરના છે આપણે તો.
પણ અમે ભે થોડી જોવો પડી
કોઈ બીજી કોઈ બીજી વેસા હોય હું તમને કહે હેડો
ના તો તમારે ભે મારે જોવી છે.
જોવો હતી પણ આલી પડી છે, હવે જોઈને શું કરશો?
એટલે જોવા તો જો હારી ભે હતી એમ.
અરે અરે
ના સરવણ ઓમાય, એટલે ભે જબર હતી, હવે આર્યા ઉઠાઈ જાય તો હારી છે. કોક એવું કરો, ભે પડે મેલી જ જતા રહી અને રાજી ખુશી જો એવા જો. હડો, એટલે તમારે લેવાની હતી સમનાબા?
ના, મારે લેવાની હતી મારે.
હા,
મારે આ પેલા એટલે આ મારે ભાજ્યાને દૂધનો વખો પડતો હતો કે, એટલે મને કીધું કે મારે દૂધનો વખો પડે. મેં કીધું તારા સમનાને પેલા પછલાને વેચવી હતી.
એટલે આ ભલે ને લેવરા હતા તેમ.
વાહ, ભલ્યાને લેવરાવી.
સારું સારું, બાપડાને લેવરા તો અમે તમારી મજૂરી ઘણીએ કરીએ નહીં.
હો હવે હું મજૂરી કરી છે અને સિઝન સારી છે અને બધું સારા સારી.
હા, તો ખાલી તો તમારા પાસે વી વર્ષથી જ નહીં.
હો હવે ખાસા વર્ષથી છે ને મારે કન.
સારું, એટલે કના પૈસા લ્યો છો તમે? વળી એટલું બધું કમાઈ ગયા. બે હારી છે પાછી, સમજો આ બે હારી પણ ખાલી એક જ ઓછો લોબો છે.
એટલે મન કે લ્યો, મેં મારા વખો હતો દૂધનો કે એ તો કહો હતો નહીં, એને તો આપણે ટૂંકો કઈ નાખીએ.
કેટલામાં રાખી?
આ તો બસ આટલામાં ને આટલામાં જ છે.
અરે રાખતા નહીં ગતું, વિવાતી તો છે જ નહીં.
નહીં વ્યાત
નહીં વિવાતી, ચાર વેપારી પાછા આવી ગયા. હોવે, એટલે લે રાખતા નહીં ગતું, પાછા લઈ જાય તમારી મરજી હો. આ તો મને તો હું તો મફત ના, એટલે મારા મનમાં કીધું પેલી હમણાં વીણી નીધી કે છે હાલવા.
ના ના વ્યાત પણ ના વ્યાતી હોય તો પછી લઈ જઈને શું કરવાનું?
એટલે અમારું નામ ના લેતા, તમારે કહેવાનું કે તમે બે બીજે રાખી છે. હા, કે મારા ફોન આવે એમ કહેજો, અમારું નામ ના લેતા ના હમણાં અમને કહે કે ચકરાઈ આવીને બધું બગાડ્યું. શું કીધું? સારું ભાઈ, પોણી બોણી પાહો કે નહીં પાહો?
એટલે બધા પોણી જતા કે ચાર તો કીધું સાહેબ, વાપરતો જ નહીં.
બસ આ બસ
પોણી તો પાયું છે.
ક્યાં પાયું છે?
શું પાણી તો ભૂડા પાણી ના આવો.
લા લા લોટો ભરલા ફટાફટ.
ઈયન પાયું, અમન નહીં પાયું.
ટાઢા હેડ છે
સારું છે બાપડા લેવરાવો.
હા છોકરા, ભેંસો હારી છે ને?
ના, બે જબર બે જબર.
ભેંસ જબર છે.
એ તો આ ભલાઈ જોઈ છે, ભલાઈ ખબર હશે ભેંસ કેવી છે.
ભલા જોઈ હતી ભેંસ?
ભેંસ તો જોઈ છે મેં, પણ નહીં લેવી.
કેમ લે?
કેમ?
આપણે બીજે ભેંસ છે ભાઈ આવી છે એના ભેંસ
જો
પોણી લાવી.
લઈ આવો.
ના બે હારી છે.
વળી બીજા હારી ભે તને આ ભે ના ગમી?
ના ના નહીં લેવી.
અરે પણ આમાં ખોટ શું છે? અને સમનાની ભેંસમાં ખોટ આવે જ નહીં ગતું.
ના ના નહીં લેવી.
એટલે આ શું કેમ નહીં લેવી?
ના લેવી નહીં.
એટલે
મારે જોતી નહીં. મારે બી ભેંસને ફોન આવે છે કે
હોય હાર તો હું પૈસા હાલું જ નથી લઈ આવજે હેડ તો.
એ લાવે.
હાર.
હા શું ભાઈ,
હમ
હવે અમારે બોલ્યાનું શું?
હવે આને પર્સન નથી આવી અને આ ચક્રની આ અહીંયા કોક આખા પાછી કરીને આલો ભરી પડી તાર.
હવે ભાઈ તમે નહીં રાખો તો અમારે કોઈ કરવું જ પડશે કે હવે અમે તો થોડા ભાઈ તમે ને તમારો ભાઈ બીજો
હા અમાર હા હા આ ચકરા અહીંયા આલો તમે તાર. અમારા ભાઈને કોક પેલા પેલા પડે
તાર
એને કોઈ રાસ્તી નથી આવે એમ, એને થોડુંક એ ઓછી બે.
અરે ભાઈ સારું પાર કોઈ માલ ના હાલવરાય.
ના ના લેવરાય.
અત્યારે એને બાપડાને મન દુખ થાય કે મારે નતું લેવું તો મને આવું લેવરાય ના થાય.
ઉવે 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 ખરું. અને મારે વીસ વર્ષની સંબંધી છે, મારે ઠેઠથી રહે જ જઈ રહ્યો.
હા તાર હા આ તો પછી કાયમ તો રોપડવું પડે કે મને આવું એ ને ના બે તો
બરાબર.
પૈસા બા તમે મને થોડોક બદામ ખવડાવો.
ગમે કે
એટલે આ ગુણ બોધેલો પડ્યો પણ લેતો નથી,
તમને ભાઈ લેતા હોય તો બુંદ.
એટલે પણ ગુંદ ખાઈ કે એવા દોત જ નહીં અને.
બોધેલો પડ્યો છે.
એટલે ભૈયા હેજ એ ભલા
હડો હડો ઓ
આવો
હેડ તાર હેડ.
પેંડા
એ આવજો.
હેડો.
એ આવજો.
હા રોટલા બીજા
આવજો તારે.
ના ના બસ, ના
ભલા આવજો, કોક દાડો યાદ કરજો પાછા.
હા હા
હો
ના હવે રોટલા તો આવજો.
આવજો. હા હા
એ હા
હા
એ હારું.
અમે તો આવશે પણ તમે થોડુંક
અરે રહ્યા પણ તો રોટલા
ના
હા હા
ખાઈ
ના હવે બસ
એ તો કરજો પાછું.
એમ
હેડ ભલા હેડ.
એ આવજો.
ના કાંઈ શિયાળો નહીં થાય.
એ સારું.
પેલું ખાતર બીજું ના જ ને હેડ.
હારું હારું.
તો અમે હેડો તાર પછી અમે હેડો.
પેલા તો બે રાખીને ગયા ને તમારે રાખવી નહીં.
પણ હવે યાર કિંમત કરીને અમે એમને ના રાખી. અમે લાવવા રીતે એને એમ થાય કે અમારા આડા પડ્યા. કેટલા લેવાના ક્યાં તો અડધું?
લેવાના તો હવે બે ત્રણ મહિના ક્યાં છે દૂધમાં પડી ત્રણ ચાર લીટર દૂધ કાઢે, બાખડી છે.
હા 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 હા
એની કિંમત તો હવે તમે કોણ?
ટુકડા પંદર હજાર રૂપિયા જોડો.
એટલે પંદર હજારનો માલ છે.
બાકડું છે કે
તમે કેવી વાતો કરો છો કે
એટલે સરવણ શું કરવું છે કે
હા, આ પંદર પંદર વધ્યા આ લઈ લે રે આપણે.
ભાઈ અમારો છોકરો કઈ થાય છે?
પંદર બંદર કોઈ તમારે લઈ જાય હોય તો છેલ્લા ચાલીસ હજાર રૂપિયા તો
હા
આ તો કિંમત વધારે કે બે લાવે રે આપણે.
એટલે આપણે ચાલીસ તો બે લાવો,
ક્યાં મળે છે ચાલીસ બે?
તો આપણે સેટિંગ અમે હેડો.
અરે મેં હેડ તારી.
ના હવે તો ભાઈ પત્યું, બીજું શું કરો?
હા તો અમે તો હેડ્યા વળી અમારે તો એ તો વિચાર છે વીસ હજાર આલી જશે એટલે બોલો
ફેર વળી વિચારજો આગળ. ના વીસમાં તો નહીં મેળવે.
તો તમારે તો હાલવાની ક્યાં જરૂર છે? બદલો છે સાહેબ પોળક રહ્યો.
અલા પેલા આયા હતા પણ છકરોની કહે છે લડી ગયા પછી એના ભેંસ લઈ જતા લેવા તો આયા જ હતા. કે છકરોની શું ભેટકાઈને ગયા કોઈ ખબર પડી નહીં.
બધા વાહ હોય
હો હા,
મારે બેટા ભે કેમ ની વેસાણી હોય?
હવે ભેંસમાં તો મેં તો કોઈ કીધું નહીં, કોઈ કીધું નહીં મેં.
હે મારા બે બે આ બે બે કરાક ગયા. આ પેલા તો આખા પંદરમાં વીસમાં માગતા હતા, વીસમાં પંદરમાં આપણે હલાય. હા આપણે ભે ના વેસાણ કોઈ ને આપણે તમે તો સાર પૂરો કરો અને પછી વળી જોઈ નહીં થાય.
હવ હોય
ફેર વળી કોઈ ગ્રાહક આવશે તો હાલશે, નકે આપણે.
સારું હડો, સાર તો હું નાખું છું ઘણી નાખી ચલો.
કોઈ ગ્રાહક આવશે તો આવશે ને કે આપણે દોઈ પીએ, બીજું શું થાય?
આપણે ખોણ લાવજો કે પછી સાકરી પ્રમાણે જતી રહે.
ઓવે. હવ.
હો.
સારું હેડો તારે હવે તમે તારે જો.
સારું સારું હેડો.
હવે ટેમ થવા આવી છે.
હોય હોય.
ચાર વાગ્યા છે, તમે સર પૂરો કરો અને પાછું હું આવું દોવા દોરાવા.
હોય. સારું.
હો, હારું હેડો તાર.